સુરતમાં ચોમાસા દરમિયાન પાણી ભરાવાની સાથે વારંવાર આવતા ખાડીપુરની સમસ્યાને લઈ વિપક્ષ આપ દ્વારા ભાજપ સરકાર પર આક્ષેપો કરાયા હતા અને ત્રીસ વર્ષથી ભાજપની સરકારમાં સુરતની બદસુરત થઈ હોવાના આક્ષેપો કરાયા હતા. સુરતમાં આપના વિપક્ષી નેતા પાયલ સાકરિયાએ ભાજપ સરકાર સામે આક્ષેપો કર્યા હતા અને જણાવ્યું હતું કે સુરતમાં છેલ્લા ત્રીસ વર્ષથી ભાજપની સરકારમાં સુરત બદસુરત થયું હોવાના આક્ષેપ કર્યો હતો. સુરત શહેરના લોકો અનેક સમસ્યાઓનો સામનો કરી રહ્યા છે. સુરતમાં ખાડી પૂરનું મુખ્ય કારણ કુદરતી વરસાદ નથી, પરંતુ ટીપી છે. મીંઢોળાના કાંઠે ગેરકાયદે ઝીંગા તળાવ હટાવવાની માંગણી પણ કરાઈ હતી, તો સુરતની જનતાને શાસક પક્ષ ઉલ્લુ બનાવી રહ્યું હોવાના પણ આક્ષેપ કર્યા હતા. ખાડી પસાર થાય છે ત્યાં બિલ્ડરો દ્વારા બિલ્ડિંગો બનાવવામાં આવી છે અને છેલ્લા ત્રણ વર્ષમાં શાસક પક્ષે ક્યાં કામો કર્યા છે એ બાબતે ખુલાસો આપે તેવી માંગ કરી હતી. સાથે પાયલ સાકરિયાએ કહ્યું હતું કે ધારાસભ્યોની સંકલનની બેઠકમાં સુરતના મહત્વના મુદ્દા બાબતે આપ પ્રશ્નો કરશે. ગેરકાયદેસર ચાલતા ઝીંગા તળાવો હટાવવામાં કેમ શાસકો અસમર્થ છે તેવા પ્રશ્નો સાથે વરસાદી લાઈનો નાખવામાં ખામી રહી ગઈ હોવાના વિપક્ષ નેતાએ આક્ષેપ કર્યો હતો.
છેલ્લા ત્રીસ વર્ષથી સુરત શહેરની અંદર ભારતીય જનતા પાર્ટીની સરકાર છે ને ભારતીય જનતા પાર્ટી શાસન કરી રહી છે. છેલ્લા ત્રીસ વર્ષમાં ભાજપે સુરતની સુરત બદલી નાખી છે, એટલે કે ખરાબ કરી નાખી છે, છાપને ખરડાવી દીધી છે. દર વર્ષે પાણીપુર, ખાડીપુર આવે છે, દર વર્ષે લોકોના ઘરમાં પાણી ભરાઈ જાય છે, દર વર્ષે તમામ રસ્તાઓ પર પાણી ભરાય છે, અસ્તવ્યસ્ત જીવન વ્યવસ્થા થઈ જાય છે અને એમનો સામનો સુરત શહેરના લોકોએ કરવો પડે છે. તો ઘણા બધા અમારા સવાલ છે કે જે શુક શનિવારે, પ્રથમ શનિવારે કહેવાય કે તમામ જે ધારાસભ્યો અને મંત્રીઓની તમામની એક સંકલન બેઠક હોય છે, તો આ સંકલન બેઠકની અંદર આ તમામ લોકો શું કરતા હશે, શું ચર્ચા કરતા હશે? આ ખૂબ મહત્વનો પ્રશ્ન છે. અને અમે આજે વિપક્ષ તરીકે અને જનતાનો અવાજ બનીને અમે પ્રશ્ન કરીએ છીએ કે આ સંકલન બેઠકની અંદર તમે કયા કયા પ્રકારની કામગીરી કરો છો અને સાથે સાથે સુરત શહેરની અંદર ખાડીપુર ના આવે એના માટે છેલ્લા ત્રણ વર્ષમાં તમે કયા પ્રકારની કામગીરી કરી છે એ મીડિયા સમક્ષ આવીને જનતાને તમે જણાવશો, અમને જણાવશો, જેથી ખબર પડે કે ત્રીસ વર્ષમાં તમે કયા પ્રકારની કામગીરી કરી અને છેલ્લા ત્રણ વર્ષમાં તમે જમીની લેવલ પર શું કામગીરી કરી છે. ખાડીની પરિસ્થિતિ ખાડીપુરથી આપણે સૌ જાણીએ છીએ. ખાડીપુર આવે છે, લોકો હેરાન થાય છે, લોકોનું જીવન અસ્તવ્યસ્ત થઈ જાય છે. દર વર્ષે ખાડીપુરમાં કોઈને કોઈ વ્યક્તિ પોતાનો જીવ ગુમાવે છે, તો આ જીવ ગુમાવે છે એમના માટે જવાબદાર કોણ? જે તમામ લોકોના ઘરોમાં પાણી ભરાઈ જાય છે, તમામ ઘર વખરી ખરાબ થઈ જાય છે, કોમર્શિયલ જગ્યાઓ પર પાણી ભરાઈ જાય છે, આ તમામ જે નુકસાની છે એ નુકસાનીનું વળતર કોણ આપશે, એના માટે જવાબદાર કોણ? કે આ તમામ પ્રકારના જે અમારા સવાલો છે એમનો ખુલાસો આજે આ પ્રેસ મીડિયાના માધ્યમથી આપ શ્રી આપશો એવી નમ્ર અરજ છે.